નમસ્કાર મિત્રો, બિહારની ચૂંટણીને કારણે પ્રોફેસર ડોક્ટર રાઠોડ સાહેબને હું આપણી આ ચેનલ પર જોડી શક્યો નહોતો, કારણ કે હું બિહારની ચૂંટણીના એપિસોડ બનાવવામાં વ્યસ્ત હતો. પરંતુ રાઠોડ સાહેબ ગુજરાતની નવી પેઢી અને સરકારી નોકરીઓ અને એમાંય ખાસ કરીને અનામત વર્ગના જે ઉમેદવારો હોય એમને ન્યાય મળે એને માટે સતત ચિંતિત છે અને એને માટે એ રજૂઆતો કરતા રહે છે. આપણે પણ જે એપિસોડ કરીએ છીએ એમની સાથે, એ એપિસોડ એ આપણા કોઈ વૈયક્તિક લાભ માટે નહીં, પરંતુ આ વિદ્યાર્થીઓ અથવા તો ઉમેદવારો એમના લાભાર્થે આપણે કરીએ છીએ. અને સરકાર એ ગેંડાની ખાલ ધરાવતી હોય એ રીતે એ સાચી વાત હોય તો પણ એમાં એક્શન લેવામાં એ છે ને વિલંબ કરે છે અને ઉમેદવારોએ અદાલતના દ્વાર ખખડાવવા પડે છે. અદાલતો ઉપર હજી આપણને વિશ્વાસ છે અને અદાલતો ન્યાય આપશે એવી અપેક્ષા છે, પરંતુ એમાં ઉમેદવારોને જે સ્પર્ધકો છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જે લોકો બેઠા છે અથવા પરીક્ષાઓ આપે છે, ઇન્ટરવ્યુ આપે છે અને લેખિત પરીક્ષાઓમાં જે બહુ જ ઉજ્જવળ રેન્ક ધરાવે છે એમને ઇન્ટરવ્યુમાં કઈ રીતે ફેલ કરવા એનો ખેલ તો આપણે જોયો છે હસમુખ પટેલનો, જીપીએસસી ના ચેરમેનનો, કે અહીંયા જેમને નાપાસ કરવામાં આવ્યા, ડિસ્કોલિફાય કરવામાં આવ્યા, એ છે ને યુપીએસસી ને પરીક્ષાઓ પણ ક્રેક કરી શક્યા એવા મને લાગે છે 4-5 દાખલાઓ તો ગઈ વખતે રાઠોડ સાહેબે નામ ઠામ સાથે આપ્યા હતા. એટલે તમે સમજી શકો છો કે હસમુખ પટેલ શું ઈરાદા સાથે આવી રહ્યા છે. હસમુખ પટેલ પોતે શું કરી રહ્યા છે અને હસમુખ પટેલના પરિવારમાં પણ કોઈ આ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં એમના નેજા હેઠળની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સહભાગી છે કે કેમ, અને એ જો સાચી વાત હોય તો ચેરમેન પદેથી હસમુખ પટેલે રાજીનામું આપવું જોઈએ, સરકારે એમનું રાજીનામું લઈ લેવું જોઈએ. આજે આપણે આદિવાસી અનામતના સંદર્ભમાં વાત કરવાના છીએ, પણ સાથે સાથે હસમુખ પટેલના સંદર્ભમાં પણ આપણે વાત કરવી પડે એમ છે. એટલે હું પહેલા તો રાઠોડ સાહેબને વિનંતી કરીશ કે હસમુખ પટેલના પરિવારનું શું પ્રકરણ છે એની થોડીક વાત કરે અને પછી આદિવાસી સમાજના અનામત ઉમેદવારો જે છે એમને જે અન્યાય થઈ રહ્યો છે એની આપણે આજે વાત કરીએ છીએ. રાઠોડ સાહેબ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે અને આપણે સાચી વાત, ટકોરાબંધ વાત એ સરકારને કાને આપણે પહોંચાડવી છે, લોકોને સુધી પહોંચાડવી છે. લોકોએ જાગવું હોય તો આપણા એપિસોડ સાંભળે અને એ સૌથી વધારે શેર કરે. લોકોએ જો ઊંઘતા જાગતા ઊંઘવું હોય તો પછી એનો કોઈ ઈલાજ નથી, પછી એમણે છે ને કોઈ ન્યાયની અપેક્ષા કરવી એ છે ને યોગ્ય નથી. રાઠોડ સાહેબ.
નમસ્કાર સાહેબ, આપને અને દર્શક મિત્રોને ઘણા સમય પછી આપણે મળ્યા છીએ. આદિવાસીઓની અનામત જગ્યાઓ કેમ ભરાતી નથી એની વાત કરીએ પહેલા આપે જે સવાલ કર્યો છે તો એ સંદર્ભમાં લગભગ છેલ્લા 6 એક મહિનાથી જુદા જુદા સૂત્રો દ્વારા આપણી પાસે જે માહિતી આવી રહી છે, કેટલાક નિવૃત્ત અધિકારીઓ દ્વારા પણ આપણને માહિતી આપવામાં આવી રહી છે કે હસમુખ પટેલના પરિવારમાંથી જ આ જીપીએસસીની પરીક્ષામાં એક ઉમેદવાર બેસેલ છે એવી માહિતી આપણી પાસે આવી છે. ગાંધીનગરની એક સંસ્થામાં પ્રિલિમ પરીક્ષામાં એનો નંબર હતો અને જે જીપીએસસીના જે નિયમો જે ચેન્જ કર્યા એ નિયમો એમના અંગત વ્યક્તિને પાસ કરાવવા માટે કર્યા હોય એવી વાતો એ બધા જ લોકો કરે છે. આરટીઆઈના સંદર્ભમાં હું જીપીએસસીમાં કામ અર્થે ગયો હતો તો ત્યાં પટાવાળાથી બધા લોકોએ મને વાત કરી કે સાહેબ, આમાં કશું નવું નથી, કે એનું પટાવાળાથી તે ટોપ લેવલના અધિકારીને ખબર છે કે કોનું કોણ પરીક્ષામાં બેસી રહ્યું છે. એટલે જે નિયમો એમને જે કર્યા છે કે ગુજરાતીનું વજૂદ કાઢી નાખવું, ઇન્ટરવ્યુના 100ની 150 માર્ક્સ કરી દેવા, એ બધા જ એક વ્યક્તિને પાસ કરાવવા માટે મેલાફાઇડ ઇન્ટેન્શનથી કર્યા હોય એવું આપણી પાસે ઘણા બધા લોકોએ માહિતી આપી છે, નિવૃત્ત અધિકારીઓએ પણ માહિતી આપી છે. એના વિશે આપણે અલગથી વાત વિગતે કરીશું,
આપણે અલગથી એના વિશે એક એપિસોડ જરૂર કરીશું, નામ ઠામ સાથે, પુરાવાઓ સાથે.
જરૂર કરીશું, બધું જ કરીશું આપણે.
પણ એ દરમિયાન હસમુખ પટેલ સામે કોઈ કાર્યવાહી થશે કે કેમ એ વિશે સરકારે નક્કી કરી લેવાની જરૂર ખરી, અથવા તો હસમુખ પટેલે આ વાત ખોટી છે એવું નિવેદન જાહેર કરવું જોઈએ.
હા, બધું જ કરીશું. હા હા
મને લાગે છે કે આપણે આવતા એપિસોડમાં એમની આ વાત વિગતે કરીશું અને આજે તો આપણે આદિવાસી અનામતમાં જે અન્યાય થઈ રહ્યો છે એની આજે વાત કરવાની છે.
જી.
રાઠોડ સાહેબ.
હવે અનામત વર્ગના જે ઉમેદવારો છે એમને સરકાર કોઈને કોઈ પરિપત્ર દ્વારા અન્યાય કરતી જ રહી છે.
તકલીફ એ છે કે એ વર્ગના જે પ્રતિનિધિઓ છે, આગેવાનો છે, એના વિશે કોઈ ધ્યાન આપતા નથી. એક આપને વાત કરું કે 11/11/2025ના રોજ સરકારે એક નવો પરિપત્ર કર્યો છે કે મેડિકલ એડમિશનમાં પોસ્ટ ગ્રેજ્યુએટ લેવલે, મેડિકલ એડમિશનમાં પોસ્ટ ગ્રેજ્યુએટ લેવલે જો એસસી, એસટી અને ઓબીસી કક્ષાના ઉમેદવારો ત્રીજા રાઉન્ડ સુધી ના મળે તો આ બધી જગ્યાઓ બિન અનામત કરી દેવો, એવો પરિપત્ર 11/11/2025ના રોજ કર્યો છે. અગાઉની જોગવાઈ એવી હતી કે જો ઉમેદવાર ના મળે તો એસસીના બદલે એસટી અને એસટીના બદલે એસસી ને જગ્યાઓ ટ્રાન્સફર કરવી, આવી જોગવાઈ હતી. પણ આવો નવો એક પરિપત્ર તાજેતરમાં જ 11/11/2025ના રોજ કર્યો છે, જે ખરેખર ખોટો છે. બીજી બાબત એ છે કે આપણે લગભગ 6-8 મહિનાથી આ જાગૃતિના પ્રયાસો કરીએ છીએ અને એનું પરિણામ આવતું આપણને દેખાય છે. આદિવાસી સમાજની પણ 9 નવેમ્બરના રોજ ગાંધીનગરમાં સારી એવી મિટિંગ થઈ ગઈ, મને પણ બોલાવ્યો હતો અને એ લોકો પણ લડત આગળ ચલાવવાના છે. ઓબીસી સમાજ, ગુજરાતનો ઓબીસી સમાજ પણ એક્શનમાં આવ્યો છે અને ઓબીસી સમાજ પણ એના જુદા જુદા જે મુદ્દાઓ છે એ માટે 24 નવેમ્બરે જિલ્લા કલેક્ટરોને એ આવેદનપત્ર આપવાનો છે અને એ આવેદનપત્રમાં બધા જ ઓબીસી સમાજના લોકો એમાં ભાગ લેવાના છે. એટલે એક સારી બાબત છે કે આપણા પ્રયાસોનું આ પરિણામ આવ્યું છે. હવે વાત આપણે આદિવાસી જગ્યાઓ જે ખાલી રહી જાય છે, તો બે ત્રણ બાબતો હું ખાલી ઉદાહરણથી કહું કે સીસીઈની જે ક્લાર્ક કક્ષાની જે જગ્યાઓ છે એમાં એમની 157 જેટલી જગ્યાઓ ખાલી રહી ગઈ છે. પ્રાથમિક શાળામાં 5000ની જે ભરતી હતી એમાં ઘણી બધી જગ્યાઓ એમની ખાલી રહી ગઈ છે. ગયા વર્ષે પોલીસ કોન્સ્ટેબલની 514 જગ્યાઓ હતી, એ ખાલી રહી ગઈ છે. અને આ વખતની જે કોન્સ્ટેબલની જે જગ્યાઓ છે 1871 જેટલી એમની અનામત જગ્યાઓ છે, એની સામે પ્રમાણપત્રો ચકાસણી માટે માત્ર 1682 જેટલા જ ઉમેદવારો એમને મળ્યા છે. એનો અર્થ એ કે પૂરતા વિદ્યાર્થીઓ એમને ઉમેદવારો મળ્યા નથી, એટલે આ વખતે પણ પોલીસમાં આદિવાસીની જે જગ્યાઓ છે એ જગ્યાઓ એ ખાલી રહી જશે.
આ રાજ્યના સાહેબ, આ રાજ્યના 27 જેટલા આદિવાસી ધારાસભ્યો અને તમામ સમાજોના વિકાસની વાતોના ઢોલ પીટનારી આ સરકાર એ આદિવાસી સમાજની આ બેઠકો ખાલી રહે ત્યારે એણે છે ને ઢાંકણીમાં પાણી લઈને બુડી મરવું જોઈએ એવું મને લાગ્યા વિના રહેતું નથી.
હવે
પેલા જે ધારાસભ્યો છે એ ધારાસભ્યો માત્ર ચૈતર વસાવા જ નહીં, અનંત પટેલ જ નહીં, પણ સત્તાધારી પક્ષના જે ધારાસભ્યો છે એ ધારાસભ્યોમાં જો દૈવત હોય તો એમણે પોતાના સમાજને માટેની આ બેઠકો કેમ ખાલી રહેવા દેવામાં આવે છે એની છે ને તપાસ કરીને એનો આગ્રહ કરવો જોઈએ કે એ બેઠકો ભરવામાં આવે. પોલીસ કોન્સ્ટેબલની જગ્યાઓ ભરવામાં આદિવાસી સમાજના જે ઉમેદવારો હોય એ તો વધારે ક્ષમતા ધરાવે છે એટલું કહેવામાં મને જરાય સંકોચ થતો નથી. સરકારે આ વખતે ચાર ચાર આદિવાસી મિનિસ્ટરો બનાવ્યા છે. એમાં પીસી બરંડા એ આઈપીએસ રહ્યા છે, આદિવાસી છે. એમણે પણ જોવું જોઈએ કે આવી બેઠકો કેમ ખાલી રાખવામાં આવે છે અને એ ખાલી ન રહે એ દિશામાં તત્કાળ પગલા ભરવા જોઈએ. મુખ્યમંત્રીને કે નાયબ મુખ્યમંત્રીને આ બાબતમાં રજૂઆત પણ એમણે કરવી જોઈએ. રાઠોડ સાહેબ.
હવે સાહેબ, બીજી બાબત એ છે કે સરકાર પરિપત્રો એમની મરજી મુજબના અને એનું મરજી મુજબનું અર્થઘટન કરે છે. હું તમને દાખલો આપું કે 31/3/2018નો જીપીએસસીનો એક પરિપત્ર છે અને એમાં અગાઉ એવી જોગવાઈ હતી કે જનરલ માટે 50% અને અનામત વર્ગ માટે 35%ની લાયકી, એટલે મિનિમમ લાયકી, આવો પરિપત્ર અગાઉ જે હતો એ 31/3/2018ના રોજ એમણે રદ કર્યો અને એમાં એમણે એવું લખ્યું કે ક્લાસ 1-2 માટે લઘુત્તમ લાયકાતનું ધોરણની કોઈ જરૂર નથી. આવું એમણે અંદર લખ્યું છે આ તમને પરિપત્રમાં કે ક્લાસ 1 માટે લઘુત્તમ લાયકીની કોઈ જરૂરિયાત નથી, એટલે અગાઉ જે 50% જનરલ માટે અને 35% અનામત માટે જે મિનિમમ ધોરણ હતું એની કોઈ આવશ્યકતા નથી અને એ પરિપત્ર રદ કર્યો. એક આ બાબત છે. અને એનું પરિણામ એ આવ્યું કે 19/3/2025, જેનો બહુ મોટો વિવાદ થયો, એ જે ભરતી થઈ એ ભરતીમાં 8 જેટલા એવા અધિકારીઓનું એમાં સિલેક્શન થયું કે જેના 40%થી ઓછા માર્ક છે. એટલે તમે 40%થી ઓછા માર્ક્સ હોય તો તમે ક્લાસ 1-2 અધિકારી બની શકો છો, ડીવાયએસપી બની શકો છો, પણ કોન્સ્ટેબલ નથી બની શકતા. હા, વિચિત્ર કહી શકાય એવી જોગવાઈ છે.
વાહ વાહ.
એમણે જીપીએસસીમાં આ પરિપત્ર રદ કરાયો કે એમાં લઘુત્તમ લાયકીની જરૂર નથી, પણ એને સામે એમને ક્લાસ 3 માટે 18/5/2023નો પરિપત્ર કર્યો અને એમાં એવી જોગવાઈ લખી કે not in any case be less than 40% at each stage of the examination, એટલે કે પરીક્ષાના દરેક તબક્કે 40%થી ઓછા ન હોવા જોઈએ. આવો એક બાજુ જીપીએસસીમાંથી કાઢી નાખ્યું એમણે કે ત્યાં લઘુત્તમ લાયકી જરૂર નથી, પણ અહીંયા એમણે આ પરિપત્ર એમણે દાખલ કર્યો. સાહેબ, એટલું જ નહીં, એમાં એવી જોગવાઈ છે કે દરેક સ્ટેજે, એટલે કે પ્રિલિમ પરીક્ષામાં પણ મનગઢંત અર્થઘટન કરીને એક પેપરના બબે ભાગ પાડીને દરેક ભાગમાં 40% લાવવાના, એવી જોગવાઈઓ આ પરિપત્રમાં કરવામાં આવી અને એને પરિણામે આ જગ્યાઓ ખાલી રહી જાય છે. આપને એક બીજી વાત કરું કે કેન્દ્ર સરકારની જે જોગવાઈ છે એના કરતા આ જોગવાઈ એકદમ વિરુદ્ધની છે. કેન્દ્ર સરકારની સ્ટાફ સિલેક્શનની જે ભરતી થાય છે તો એમાં સાહેબ એવી જોગવાઈ છે કે જે જનરલ ઉમેદવારો છે એના માટે મિનિમમ લાયકી ધોરણ 30% છે, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 25% છે, એસસી અને એસટી માટે 20% છે. કેન્દ્ર સરકારની જે ભરતી છે એ ભરતીમાં એસસી અને એસટી આદિવાસી માટે ત્યાં લઘુત્તમ લાયકાતનું ધોરણ ત્યાં 20% છે. આપણે ગુજરાતમાં 40% કર્યું છે, ગુજરાતમાં આ ધોરણ 40% કર્યું છે. એટલે એને પરિણામે આ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ ત્યાં તકલીફ પડે છે. હવે સાહેબ એક બીજી, હા, આપ કંઈ કહેવા માંગતા હતા?
સાહેબ, આમાં હમણાં જ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી આદિવાસી કલ્યાણની વાતો કરવા માટે એ ગુજરાતમાં આવી ગયા. ગુજરાતમાં એમણે ભગવાન બિરસા મુંડા એમની 150મી જન્મ જયંતિની ઉજવણી એને નિમિત્તે એમણે છે ને જે કાર્યક્રમ કર્યા અને આખા રાજ્યમાં છે ને બધાને એક એવા કાર્યક્રમો કરવાની વાત કરી. એના પછી જો આદિવાસી સમાજના લોકોને અન્યાય થતો હોય અને બીજું કે કેન્દ્રમાં નરેન્દ્ર મોદી એ 20%નું ધોરણ રાખે અને અહીંયા આપણા ભાઈ શ્રી ભૂપેન્દ્ર પટેલ એ 40%નું ધોરણ રાખે, તો મને લાગે છે કે આમાં કોણ કેટલું યોગ્ય છે એ કહેવું જરા અઘરું થઈ પડે છે. કારણ કે નરેન્દ્ર મોદી જે કંઈ કરે છે અથવા જે આદેશો આપે છે એનાથી ઉલટા અમલ એ ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીની સરકાર કરી રહી હોય એવું લાગ્યા વિના રહેતું નથી.
રાઠોડ સાહેબ.
હા, હવે આમાં બંધારણની કલમ 335 છે એની જોગવાઈનો ભંગ થાય છે. 82મો બંધારણીય સુધારો 2000ની સાલમાં સાહેબ લાવવામાં આવ્યો અને આ સુધારામાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે એસસી અને એસટી ઉમેદવારોનું પૂરતું પ્રતિનિધિત્વ જળવાઈ રહે એટલા માટે એમને જે માર્ક્સ છે એમાં છૂટછાટ આપવી અને બીજું કે એના મૂલ્યાંકનના જે ધોરણો છે એ ધોરણો પણ હળવા કરવા, આવી જોગવાઈ આ જે બંધારણીય જે સુધારો છે એ સુધારામાં કરવામાં આવી છે. 82મો બંધારણીય સુધારો 2000ની સાલમાં. સુપ્રીમ કોર્ટનો એક એવો ચુકાદો હતો કે આ એસસી એસટીને પ્રમોશનમાં આ પ્રકારના લાભ ન આપવા જોઈએ, તો એ અસરને દૂર કરવા માટે જે સંસદ છે, સંસદે સ્પેશિયલ સુધારો કરીને કે આ જે વર્ગ છે કચડાયેલો વર્ગ છે અને એને અન્યાય ના થવો જોઈએ એટલા માટે આ બંધારણીય સુધારો એમાં લાવવામાં આવ્યો હતો. અને એમાં એવી સ્પષ્ટ જોગવાઈ છે કે જો એમને પૂરતું પ્રતિનિધિત્વ ના મળે તો એમનું જે ધોરણ છે એ પાસિંગ ધોરણ નીચું લાવવું, એનું મૂલ્યાંકન છે એ પણ હળવું કરવું, આ જોગવાઈ એમાં સ્પષ્ટ લખેલી છે, છતાં એનો ભંગ અહીંયા કરવામાં આવે છે. હવે એમનું પ્રતિનિધિત્વ જળવાય હવે કોણ નક્કી કરશે, કઈ રીતે? તો સાદી ભાષામાં સાહેબ આપણે એવું કહી શકીએ કે પોલીસ કોન્સ્ટેબલમાં આદિવાસીઓ માટેની 1871 જગ્યાઓ છે. એ જો 1871 જગ્યાઓ ના ભરાતી હોય તો એનો અર્થ એવો થાય કે એમને પૂરતું પ્રતિનિધિત્વ મળ્યું નથી, રાઈટ? એટલે સીધું એ અર્થઘટન છે. તો એ માટે આ જે ધોરણ છે એ ધોરણ નીચું લાવવું જોઈએ, કારણ કે બંધારણમાં જ જોગવાઈ છે, પણ એવું થતું નથી. સ્ટાફ સિલેક્શનમાં જો 20%નું ધોરણ હોય તો પછી અહીંયા 40%નું જે ધોરણ છે એ ધોરણને કેમ વળગી રહેવામાં આવે છે? હવે આ કરવા પાછળનો ગુજરાતની જે પરીક્ષા લેતી જે એજન્સીઓ છે એનો સાહેબ એક મેલાફાઇડ ઇન્ટેન્શન છે. એ હું તમને કહું કે આ જે બધી પરીક્ષા લેતી હોય, પછી જીપીએસસી હોય કે ગૌણ સેવા હોય કે પંચાયત પસંદગી મંડળ હોય કે પછી પોલીસ ભરતી બોર્ડ હોય, એ બધા સગા મસિયાઈ ભાઈ છે. આ તમને કહું, જોડે બેસીને જ આ બધા નિર્ણયો કરે છે કે એસટી એસટી ઓબીસીને નોકરીમાંથી કઈ રીતે દૂર રાખવું. એટલે આ એમના પ્રયાસો છે. પહેલી બાબત એ છે કે આ અનામત જગ્યાઓ પૂરતી ભરાય નહીં આ માટે, અને એ અનામત જગ્યાઓ પૂરતી ના ભરાય એ માટે એ જુદા જુદા હથકંડાઓ અપનાવે. દાખલા તરીકે 40%ની જોગવાઈ કરી, એક પેપર છે તો પેપરના બે ભાગ કરીને 40% દરેકમાં લાવવાના. જે મેથ્સ રિઝનિંગ છે કે ગુજરાતના 80% વિદ્યાર્થીઓ આર્ટ્સ કોમર્સના છે તો મેથ્સ રિઝનિંગ વધારીને 40% લાવી દેવાના. આ બધા હથકંડા અપનાવીને એમને એમાંથી બાકાત રાખવામાં આવે છે.
બીજી બાબત એ છે, એમનો મેલાફાઇડ ઇન્ટેન્શન એ છે કે એ લોકો માંડ એમની અનામત જગ્યામાં પાસ થાય અથવા પાસ ન થાય તો ઓપન મેરિટમાં જતા તો અટકાવી શકાય. બહુ જ મોટામાં મોટો મલિન ઈરાદો આ પરીક્ષા લેતી એજન્સીઓનો એ છે કે એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારો જનરલ મેરિટમાં તો કોઈ પણ ભોગે જવા જ ના જોઈએ. અને આ બધી આડશો, આ બધા હથકંડા એટલા માટે અપનાવવામાં આવે છે કે જેથી કરીને એમની પૂરતી અનામત જગ્યાઓ ના ભરાય, બંધારણમાં છૂટ છે છતાં એ છૂટ ના આપવામાં આવે, અને એમની જો માંડ જગ્યાઓ ભરાતી હોય તો પછી ઓપનમાં તો જવાનો સવાલ આવતો જ નથી, એવી એમની મેલી મુરાદ છે. એક સાઈડ બીજી આપને વાત કરું કે આમાં જે પ્રાથમિક શિક્ષકો, મીન્સ કે શિક્ષકો માટે, પ્રાથમિક શાળાના જે શિક્ષકો છે એના માટે એમને લઘુત્તમ લાયકી ધોરણ 60% કર્યું છે કે એમાં લઘુત્તમ, હલો,
હા રાઠોડ સાહેબ, આપ ચાલુ રાખો.
હા, એમાં શિક્ષકો માટે લઘુત્તમ લાયકી ધોરણ 60% છે, એટલે એના લીધે પણ અન્યાય થાય છે. અને પછી દલીલ એવી કરવામાં આવે છે કે મેરિટ જળવાતું નથી. તો હું આપને સાહેબ એક યાદ અપાવું કે 5000 શિક્ષકોની જે ભરતી થઈ અને એનું જે મેરિટ હતું, તો એમાં ઓબીસીનું મેરિટ 68% અને ઓપનનું મેરિટ 51%. કયો મેરિટ કયો જાય છે? ત્યાં એમને મેરિટનો સવાલ આવતો નથી. પણ જો આદિવાસીને કંઈક છૂટછાટ આપવાની હોય તો પછી એમ દલીલો કરવામાં આવે છે કે આમાં ગુણવત્તાનો ભંગ થાય છે, મેરિટ જળવાતું નથી, આવી ખોટી દલીલો કરવામાં આવે છે. બંધારણમાં તો એ છૂટછાટ આપવામાં આવી જ છે, પણ આ પ્રકારે એટલે કે જે ક્લાસ 3 કક્ષાની પરીક્ષા છે એ પરીક્ષામાં આવા જુદા જુદા પરિપત્રો લાવીને એને આ રીતના વિદ્યાર્થીઓને, ઉમેદવારોને રોકવામાં આવે છે, ખાસ કરીને એસટી. અને છેલ્લે મારું સૂચન એ છે કે જો એસટી ઉમેદવારોની જગ્યાઓ ખાલી રહી જાય છે તો પછી તમે એમને સ્પેશિયલ ભરતી માટે શા માટે તમે એમની જે સ્પેશિયલ ભરતી કરતા નથી? કારણ કે તમારી દાનત જ નથી. હેલો, આપ કંઈ કહેવા માંગતા હતા?
તમે ચાલુ રાખો રાઠોડ સાહેબ.
હા, એટલે જો જગ્યાઓ ખાલી રહી જતી હોય તો એમની જે જગ્યાઓ છે એ જગ્યાઓ ભરવા માટેની તમે સ્પેશિયલ ઝુંબેશ ચલાવો, જો તમારી દાનત જ છે. ગયા વખતે 514 જેટલી કોન્સ્ટેબલની જગ્યાઓ રહી ગઈ હતી, એ જગ્યાઓ કેરી ફોરવર્ડ કરીને આ વર્ષે વધારી શકાય, પણ એવું તો કરતા નથી. એટલે આ જે વસ્તુ છે કે અનામત જગ્યાઓ જે ખાલી રહી જાય છે એના પછીના વર્ષે એનું શું કરવામાં આવે છે અથવા તો એ જગ્યાઓનું અસ્તિત્વ કઈ રીતે મિટાઈ જાય, એ પ્રકારના પ્રયાસો આ જુદા જુદા જે ભરતી બોર્ડ છે એ ભરતી બોર્ડ કરી રહ્યા છે. અને જે જગ્યાઓ છે એ જગ્યાઓમાં જો તમે પૂરતી જગ્યાઓ ભરાતી ન હોય તો પછી તમે અનામત નીતિનો ભંગ કરો છો. એમને જે અનામત સરકાર દ્વારા આપવામાં આવી છે અને બંધારણમાં પણ એમને એ જોગવાઈ છે, અદાલતોએ પણ એમની અનામતને સ્વીકૃતિ આપી છે, તો પછી એ જગ્યાઓ ભરવા માટે અને તમારી પાસે જોગવાઈ છે છતાં મેરિટમાં કેમ તમે છૂટછાટ આપતા નથી, એ દર્શાવે છે કે સરકારને ખાલી દેખાડો કરવો છે. આપણું જે આજનું શીર્ષક છે ઠાગાઠૈયા કરવા, તો હું આજે જે ઠાગો શબ્દ છે એ શબ્દકોશમાં જોતો હતો તો એનો એક અર્થ એવો થાય છે કે છુપી રહીને સંતલસ કરવી. તો આ બધા આવું જાણે સંતલસ કરતા હોય, ઠાગાઠૈયા કરતા હોય એવી બાબતો આપણે જોઈ શકીએ છીએ. અને મેક્સિમમ પરેશાન કઈ રીતે કરી શકાય એ માટેના જે પ્રયાસો છે એ પ્રયાસો એ થઈ રહ્યા છે.
ઠાકોર સાહેબ, તમે, ઠાકોર સાહેબ હું કહું છું, રાઠોડ સાહેબ તમને, કારણ કે રાઠોડ સાહેબ ઠાકોર સમાજમાંથી આવે છે અને એ જે રજૂઆત કરી રહ્યા છે એ રજૂઆત, પહેલી વાત તો એ છે કે ઓબીસી ના જિલ્લે જિલ્લે જે મેમોરેન્ડમ આપવાના છે એ મુદ્દાઓ વિશે આપણે આવતા એપિસોડની અંદર આપણે એ મુદ્દો લઈશું, વિગતે ચર્ચા કરીશું.
વાંધો નહીં.
ઓબીસી ની અનામત બેઠકોમાં પણ જે પ્રકારનો અન્યાય થઈ રહ્યો છે, જે આપણે જોયું છે કે હસમુખ પટેલે જીપીએસસી માં જેને ફેલ કર્યા છે એવા ઓછામાં ઓછા 4-5 યુપીએસસી ક્રેક કરી શકતા હોય તો પછી અહીંયા એક એમને કેમ ફેલ કરવામાં આવ્યા છે? આ મુદ્દો એક. બીજો, આદિવાસીઓની બાબતમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હમણાં જે વાત કરી છે, એટલે હું તો બધા આદિવાસી નેતાઓને અને ખાસ કરીને જે 27 ધારાસભ્યો છે, જેમાં 4 મિનિસ્ટર પણ હવે છે આદિવાસી, પીસી બરંડા સહિતના, એ લોકો એટલે જે જે કોઈથી શક્ય બને એમણે પ્રાઇમ મિનિસ્ટરને આ બાબતમાં લખવું જોઈએ, સીધે સીધું નરેન્દ્ર મોદીની ઓફિસમાં લખવું જોઈએ અને એનું ઈમેલ એ જગ જાહેર છે અને નરેન્દ્ર મોદીની ઓફિસ એ બાબતમાં ઇમિડિયેટલી રાજ્ય સરકારને જણાવી શકે છે.
મને લાગે છે કે જે સમાજને અન્યાય થઈ રહ્યો છે અનામતની બાબતમાં, એ સમાજે જાગતા રહેવાની જરૂર છે. જો એ ઘોરતો રહે તો પછી છે ને એને અન્યાય થયાની વાત કહેવાનો કોઈ અધિકાર રહેતો નથી. અને બીજું કે હસમુખ પટેલ પ્રકરણ જે છે, હસમુખ પટેલના પરિવારની વાત જે ચર્ચામાં છે, એના વિશે આપણે વધુ વિગતો આવતી વખતે જ્યારે આપણે મળીએ છીએ ત્યારે છે ને આપણે એના વિશે કરીશું. ત્યાં એ દરમિયાન હસમુખ પટેલને, ચેરમેન જીપીએસસી ને આપણે વિનંતી કરીએ છીએ કે આના વિશે ખુલાસો કરે કે એમના પરિવારમાંથી કોઈ આ રીતે છે ને પરીક્ષા આપે, પ્રિલિમ પરીક્ષા આપી છે કે કેમ, એમણે નિયમો બદલ્યા છે કે કેમ? કારણ કે એ અન્યાયકારી નિયમો બીજા બધા જે સ્પર્ધકો છે, જે સરકારી નોકરી ઈચ્છે છે, એને પણ લાગુ કરવામાં આવ્યા છે. એ એવું જ્યારે ચર્ચામાં હોય ત્યારે હસમુખ પટેલે જાહેર નિવેદન કરવું જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. રાઠોડ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.